તળાજા તાલુકાના બપાડા નજીકના વિસ્તારમાં 70 ફૂટ ઊંડા કૂવામાં પડી ગયેલા ગાયનું જીવદયા પ્રેમીઓ દ્વારા રેસ્ક્યુ કરી સહી સલામત બહાર કાઢવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના બપાડા ગામ નજીકના વિસ્તારમાં એક ગાય અકસ્માતે 70 ફૂટ ઊંડા કૂવામાં પડી ગઈ હતી અને આ બનાવની જાણ થતાં ગૌરક્ષક ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ક્રેન બોલાવી અને તળાજા નગરપાલિકાના ફાયર ફાઇટરની મદદથી કૂવામાં પડી ગયેલ ગાયને સહી સલામત બહાર કાઢી માનવતા મહેકાવી હતી.
જય શ્રી રામ, જય ગૌમાતા. એકતા એ જ લક્ષ સંગઠન ગૌરક્ષક ટીમ તળાજા આજે તારીખ 7/4/2025 તેમ કહેવાય કે ભાવનગર તળાજા તાલુકાના બપાડાના ગામની બાજુમાં જે કૂવો આવેલો હતો એ 50 ફૂટ કૂવાની અંદર એ ગૌમાતા પડી ગયેલા હતા. જ્યારે ફાયર ફાઇટરને જાણ થતાં જેઠવા સાહેબે તાત્કાલિક એમની ગાડી બોલાવી હતી અને જય ભવાની હોટલ રામદેવસિંહ પરમાર અને જે ક્રેન અશોકભાઈની આવેલી છે ત્રાપસથી ને ભાવનગર જિલ્લા ગૌરક્ષક પ્રમુખ જૈતુભાઈ આહિરના બધા મિત્રોના સાથ સપોર્ટથી આ ગૌમાતાને સુરક્ષિત બહાર કાઢવામાં આવી છે. જય ગૌમાતા, જય ગૌમાતા.